જય સિયારામ. આપણા સનાતની હિન્દુઓનો ધર્મગ્રંથ એટલે શ્રીમદ્ ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતા વિશે આપણે બધા આમ તો જાણીએ જ છીએ, પરંતુ હાલમાં જ આપણી આ શિક્ષણની અંદર પણ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું એક પાઠ્યપુસ્તક આવે છે. ત્યારે મને પણ એવો વિચાર આવ્યો કે ભગવદ્ ગીતા છે એ આપણો ધાર્મિક ગ્રંથ તો છે જ, એની સાથે સાથે એ વૈશ્વિક ગ્રંથ છે, ગ્લોબલ ગ્રંથ છે. વિશ્વના મહાન વિદ્વાનોએ એનો અભ્યાસ કરી અને એના વિશે જુદા જુદા પોતાના તારણો આપ્યા છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ મહાભારતનો એક ભાગ છે. મહાભારતના 18 પર્વ છે. એ 18 પર્વમાંથી ભીષ્મ પર્વની અંદર 25મા અધ્યાયથી લઈ અને 42મા અધ્યાય સુધીનો જે ભાગ છે એ ભાગ એ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ભાગ છે. અને મહાભારત વિશે તો એવું કહેવાયું છે કે ધર્મે ચાર્થે ચ કામે ચ મોક્ષે ચ ભરતર્ષભ યદિ હસ્તિ તદન્યત્ર યન્ન હાસ્તિ ન તત કવચિત. એટલે કે જગતમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થની બાબતમાં જે કંઈ પણ દ્રશ્યમાન છે એ મહાભારતની અંદર છે, અને જે મહાભારતની અંદર નથી કહેવાયું એ ક્યાંય પણ નથી કહેવાયું. એટલે મહાભારત એ 18 પર્વનો અને 1 લાખ શ્લોકોનો બનેલો આપણો એક મહાગ્રંથ છે. અને આ ગ્રંથમાંથી આપણને ભગવદ્ ગીતા નામના એક સદગ્રંથની પ્રાપ્તિ થાય છે. અને ભગવદ્ ગીતા વિશે તો ખુદ મહાત્મા ગાંધીએ એવું કહેલું છે કે મારી જન્મ દેનારી માતા કદાચ મૃત્યુ પામી છે, તો હવે હું ગીતા માતાના શરણે છું. જ્યારે જ્યારે પણ જરૂર પડે ત્યારે શ્રીમદ્ ભગવદ્ ગીતામાંથી મને મારા પ્રશ્નોના જવાબ મળ્યા છે. આપણા સંતાનોને શ્રીમદ્ ભગવદ્ ગીતા છે એ અવશ્ય ભણાવવી જોઈએ. શ્રીમદ્ ભગવદ્ ગીતાને જાણનારો માણસ એ નિરાશ કઈ રીતે રહી શકે? એ સદાય આનંદમાં રહે છે. આવું મહાત્મા ગાંધીનું કહેવું છે. તો જેણે ભૂદાન ચળવળ શરૂ કરી, ભૂદાન ચળવળના પ્રણેતા એવા વિનોબા ભાવેએ પોતાના ગીતા પ્રવચનોની અંદર કહેલું છે કે મારા આ શરીરનું પોષણ એ મારી માતાના દૂધથી થયેલું છે, પણ મારી બુદ્ધિ અને મારા હૃદયનું પોષણ એ શ્રીમદ્ ભગવદ્ ગીતાથી થયેલું છે. હેનરી ડેવિડ થોરો નામના વિદ્વાન એવું કહે છે કે મારી જીવનની કોઈ પણ સમસ્યાનો ઉકેલ આ નાનકડી એવી પુસ્તિકામાં છે. તો ઘણા બધા વિદ્વાનોએ છે એ શ્રીમદ્ ભગવદ્ ગીતા વિશે પોતાના મંતવ્યો આપેલા છે. મને પણ એવી ઈચ્છા થઈ કે આ ગ્રંથ છે એના એક એક શ્લોકોની એવી સમજૂતી આપણે લઈએ કે જે આપણને આપણી રિયલ લાઈફમાં રોજબરોજના જીવનમાં છે એ ઉપયોગી થાય. ઘણી વખત એવું થાય છે કે આપણા સદગ્રંથો છે એ માત્ર ને માત્ર વાંચવા પૂરતા મર્યાદિત થઈ જાય છે, અથવા તો આપણને મોક્ષની પ્રાપ્તિ માટે કે સ્વર્ગની પ્રાપ્તિ માટે કે પુણ્યની પ્રાપ્તિ માટે આપણે વાંચતા હોઈએ છીએ. ત્યારે ભગવદ્ ગીતાના એકે એક શ્લોકમાંથી આપણા જીવનમાં શું ઉપયોગી છે એવી કંઈક વાતો મારે તમારી સાથે શેર કરવી છે. તો આવનારા વિડીયોમાં એક ભગવદ્ ગીતાનો પહેલો શ્લોક, એને વિશેષ સમજૂતી અને આપણા જીવનમાં એ કઈ રીતે વણાયેલો છે, આપણે આપણા જીવનમાં એમાંથી શું શીખ લઈ અને આગળ વધી શકીએ એના વિશે વાત કરવી છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. જય સિયારામ.